નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ પચીસ જૂનના રોજ મધ્યરાત્રિએ તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અહેમદ દ્વારા ઇન્દિરા ગાંધીના ઇશારે દેશમાં કટોકટી લાગુ કરી. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઇન્દિરા ગાંધીએ જાહેર કરેલી કટોકટીને સૌથી કાળા અધ્યાય તરીકે ઓળખવામાં આવે છે. દેશની જેલ નાની પડી જાય એ હદે નિર્દોષ લોકોને જેલની અંદર બંધ કરી દેવાયા હતા, જેમાં પારસી સદગૃહસ્થ રૂસ્તમજી કોન્ટ્રાક્ટર પણ હતા. રૂસ્તમજી કોન્ટ્રાક્ટરના પુત્ર નિકિતન કોન્ટ્રાક્ટર ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયલ વડોદરાના સંયોજક છે. નિકિતન કોન્ટ્રાક્ટરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમક્ષ માંગ કરતા તેમણે જણાવ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં જે રીતે national police memorial, war memorial બનાવાયું છે, એ જ રીતે કટોકટીમાં જે નિર્દોષ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા એ દેશવાસીઓ સતત યાદ રાખી શકે એ માટે ઇમરજન્સી મેમોરિયલ બનાવવું જોઈએ. જુઓ નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં નિકિતન કોન્ટ્રાક્ટરે શું જણાવ્યું.
પચીસ જૂન ઓગણીસો પંચોતેરની આપણે વાત કરીએ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ આ જે કાળો દિવસ તરીકે તેને કરવામાં એટલે ઓળખવામાં, ઉજવવામાં આવે છે અને એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, આ દિવસ લોકોએ ભૂલવો ના જોઈએ. કટોકટીનો સમય હતો. વડોદરાની ખાસ કરીને વાત કરીએ, પરિવારને આપણે કેવી રીતે તમે જુઓ છો કે ઓગણીસો પંચોતેરમાં તમારા પરિવારને કેવી રીતે
આમાં એવું હતું કે ઓગણીસો પંચોતેર પચીસમી જૂને કટોકટી દિલ્હીમાં જાહેર થઈ. તે વખતે જનતા પાર્ટીની સરકાર હતી ગુજરાતમાં. બાબુભાઈ જશભાઈ પટેલ મુખ્યમંત્રી હતા. એમને ઇમરજન્સી દાખલ નથી કરી અને નવ મહિના પછી એમને ટોપલ કરવામાં આવ્યા ખોટી રીતે ડિફેક્શન કરાઈને કોંગ્રેસ દ્વારા, અને ગવર્નર્સ રૂલ નાખવામાં આવ્યું. એ પછી ઘણાની ધરપકડ થઈ, મારા ફાધરની પણ ધરપકડ થઈ અને ઘણાની ધરપકડ થઈ. હજારો કાર્યકરો જેલમાં ગયા. તે વખતે મીઝાનો કાયદો હતો, that was called Maintenance of Internal Security Act. એના હેઠળ જેથી તમે કોર્ટમાં નહોતા જઈ શકતા. મારા ફાધરની વાત કરું તો તેઓ ઘણા પાતળી પ્રકૃતિના હતા અને જેલમાં નાખ્યા ત્યારે એમને ટીબી થયો ત્યાં, એટલે પછી એમને ટીબી હોસ્પિટલ શિફ્ટ કર્યા. શિફ્ટ કર્યા ત્યારે ઘરેથી ખાવાનું લાવવા દેતા હતા અમને, જેથી કરીને ત્યાંને ડૉક્ટરના રેકમેન્ડેશન પર. હવે બહાર નહોતા જઈ શકતા ત્યાંથી, હોસ્પિટલ અરેસ્ટ હતી એમની. એટલે પછી એ રિકવર થયા, બહાર આવ્યા, પછી એમની પોલિટિકલ એક્ટિવિટી એમને ચાલુ રાખી જનતા પાર્ટીમાં, સેક્રેટરી થયા ગુજરાતમાં. પછી એક્યાસીમાં રિલેપ્સ આવ્યો અને ત્યાસીમાં ગુજરી ગયા.
આવી?
એનું કારણ એ છે કે હું ઘણા વિશ્વમાં ફરેલો છું. જ્યાં જ્યાં આવી ઘટનાઓ ઘટી છે ત્યાં મેમોરિયલ્સ ઊભા થયા છે, જેથી કરીને લોકો ભૂલે નહીં. હાલ જ હું ઇઝરાયલ ગયો હતો, ત્યાં યાદ વાશીમ કરીને એક હોલોકોસ્ટ મેમોરિયલ છે કે જે હિટલરે અત્યાચાર કર્યો હતો એની પર. ત્યાં આગળ છોકરાઓને લઈ જવામાં આવે છે, ત્યાં શીખવાડવામાં આવે છે કે જો આ આ વસ્તુ થયું તો એના લીધે હિટલરને આપણે એ કરીએ છીએ. આ કાળો દિવસ ભૂલવો ના જોઈએ. અને એવું નથી કે હું બીજેપીનો છું, હું બીજેપીનો સભ્ય નથી, હું એનડીએનો ડેફિનેટલી સપોર્ટ કરું છું. પણ એટલું હું કહી શકું કે ઇવન ઓપોઝિશન એ આ વસ્તુ એપ્રિશિએટ કરવી જોઈએ. એમણે સમજાવવું જોઈએ કે આ ભૂલ થઈ હતી તે વખતે, અને એ ભૂલ કરી હતી કોણે? તો ઇન્દિરાજીએ કરી હતી, એમની આજુબાજુના માણસોએ કરી હતી, બરાબર. અને એમાં ખાસ કરીને તે વખતે સંજય ગાંધી લીડર હતા એમના, એમના થ્રુ આ બધું થયું હતું, બરાબર છે. આખું તમે આપણે કપૂરનું પિક્ચર જોશો તો તમને ખ્યાલ આવશે કે શું શું ડેવલપમેન્ટ્સ થઈ હતી.
શું વિશેષ માંગણી છે? એકચ્યુઅલી આમ જોવા જઈએ આપણે તો ઓગણીસો પંચોતેરને લઈને જે મેમોરિયલ માટે તમે ખાસ કરી તો શું માંગણી શું છે?
એમાં એવું માંગણી મારી એ છે કે જે લોકો એ વિક્ટિમ્સ થયા એના ઇનોસન્ટ લોકો, અહીંયા બરોડાનો દાખલો રહીએ તો ગોવિંદ સોલંકી એક બાર્બર હતા, બાર્બરની દુકાન હતી એમની હેર કટિંગની, એને પકડીને લઈ ગયા. એ કઈ રીતે દેશને ખતરો હતો? આવા તો કેટલાય હતા, વર્કર્સોને લઈ ગયા. યુનો વડોદરાનો એક મજાક જો કેવો હતો કે ચાયની દુકાનને ચાયવાળાને કંઈ કોઈકની સાથે એ થયું તો પેલા ચાયની દુકાનવાળા એમ કહ્યું કે જ્યાં ઇન્દિરાને કહેજે જઈને, તો એને ઉઠાઈને લઈ ગયા, યુનો કે કેમ એવું બોલ્યો. એટલે આ ટાઈપના જે લોકોને વિક્ટિમ્સ કરવામાં આવ્યા એમનું એક મેમોરિયલ હોય. નરેન્દ્રભાઈએ ત્યાં આગળ દિલ્હીમાં બહુ સારા મેમોરિયલ બનાવ્યા છે, it goes credit to him, બરાબર છે, કે નેશનલ પોલીસ મેમોરિયલ બનાવ્યું છે કે જેના નેશનલ પોલીસ મેમોરિયલની ઇતિહાસ કહું તો એવો છે કે હું ત્યાં જ રહેતો હતો, એની સામે જ અમારું વિશ્વ યુવક કેન્દ્ર છે, જ્યારે ને સામે ખાલી ગ્રાઉન્ડ હતું, એ ગ્રાઉન્ડ પર હું ક્રિકેટે રમેલો છું સાંજ પડે ને ફ્રી થવું એટલે. પછી એમને આ ગ્રાઉન્ડ આખો ડેવલપ કર્યું અને નેશનલ પોલીસ મેમોરિયલ બનાવ્યું, જેમાં જે લોકો પોલીસો આઝાદ ટેરરિઝમના ભોગ થયા છે કે બીજી કશા નાર્કોટિક્સમાં ભોગ થયા છે એમના નામો છે. તો જ્યારે પણ લોકો આવે ત્યાંથી એમના રિલેટિવ આવે, જોવે તો એમને ખ્યાલ આવે, એમને એક માન જેવું લાગે કે અમે અહીંયા આવી રીતે મેમોરિયલમાં અમારા ફાધરનું નામ છે કે અંકલનું નામ છે કે કોઈનું પણ નામ છે, એની ઇતિહાસ છે કે ભાઈ ગુજરાત પોલીસે શું શું કર્યું, આસામ પોલીસે શું શું કર્યું, જમ્મુ કાશ્મીર પોલીસે શું શું કર્યું, કર્ણાટકની પોલીસે, દરેક સ્ટેટ વાઇઝ એનો ઇતિહાસ છે કે શું શું ઇન્સિડન્સીસ થયા ને એ રીતે આમાં પણ સ્ટેટ વાઇઝ તમે કરી શકો છો કે ગુજરાત ગુજરાતમાં દસ મહિના હતી, પણ રાજસ્થાનમાં ઓગણીસ મહિના હતી, યુપીમાં ઓગણીસ મહિના હતી, દિલ્હીમાં ઓગણીસ મહિના હતી, તામિલનાડુમાં ફરી દસ મહિના હતી, કારણ કે ત્યાં ડીએમકેની સરકારને એ લોકોએ બરતરફ કરેલી પછી. હા, એટલે આ રીતે એક એક લોકોને આમ ખ્યાલ આવે કે આ શું વસ્તુ હતી. આજે ઘડી ઘડી ડિબેટ થાય છે કે ફરી કટોકટી લાવવાના છે ને આ છે તે છે, એનો ખ્યાલ આવે લોકોને કે ખરેખર કટોકટી શું હતી જે અમે જોઈ છે. બરાબર. હું માનું છું કે એની તો કદાચ આજે દસ ટકા પણ નહીં હોય, તો છે નહીં એમ એવું લાગે તમને.
યુવા પેઢીને ખાસ કરીને વાત કરતા હોઈએ તો યુવા પેઢીએ કેમ આ દિવસ ભૂલવો ના જોઈએ?
એનું કારણ છે કે લોકશાહી કાયમ રહે. The best form of government with all forms is democracy. કે તમે મુક્તપણે બોલી શકો, તમારો અવાજ ઉઠાવી શકો, બરાબર છે. લોકશાહીનો જો ખરેખર દાખલો આપવો હોય તો એક જ આપણે દાખલો આપીએ કે અમેરિકામાં પ્રેસિડેન્ટને કાઢી નાખવામાં આવે છે, પ્રેસિડેન્ટ નિક્સનને. કેમ? તો કે તે સ્પાઈંગ કર્યું હતું ઓપોઝિશન પર, બરાબર. એ ટાઈપની ડેમોક્રેસી જોઈએ. કોર્ટ એમ કહી શકે કે ભાઈ તું ઘરની બહાર જા, અને એને કાઢી મૂક્યો તે લોકોએ. એ લોકોને એનો રંજ નથી, કશું જ નથી, બરાબર. એટલે ડેમોક્રેસી હેઝ the power કે આ માણસ કેટલો પણ મોટો હોય. ઓગણીસો પંચોતેરમાં એ થયું કે કોર્ટનું જજમેન્ટ ઇન્દિરાની સામે આવેલું કે તમે સ્ટેપ ડાઉન થાઓ. એ તૈયાર પણ થઈ ગયા હતા કે હું સ્ટેપ ડાઉન થઈ જાઉં છું, કે આખા દેશમાં જુવાળ થઈ ગયેલો કે ભાઈ તમે નીચે ઉતરો હવે, કોર્ટે તમને કહેલું છે. પણ સમહાવ આખી કોટરીએ મેનેજ કર્યું, કોર્ટનું જજમેન્ટ પણ ઓવરલુક કર્યું અને વકીલો ચેન્જ થઈ ગયા, બરાબર છે. જે એમના વકીલો તો એમને ના પાડી કે અમે આવી રીતે ખોટું ડિફેન્ડ નહીં કરીએ, એટલે નાની પાલખીવાલાએ રાજીનામું આપી દીધું કે ભાઈ આ તો તમે ખોટા જ છો, આવું થાય નહીં તમારાથી. એમને રાજીનામું આપી દીધેલું. એટલે એ વખતે બહુ કપરા દિવસો હતા દેશના, બહુ જ કપરા દિવસ હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.